ભાભરમાં સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા 14 નર્સિંગ સ્ટાફનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. ભાભરની સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા 14 નર્સિંગ સ્ટાફની વહીવટી બદલી થતાં આજરોજ વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ભાભરની સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા 14 નર્સિંગ સ્ટાફની બદલી થતાં આજરોજ સમૂહમાં વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત મહેમાનોને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ ઉપસ્થિત મહાનુભાવોએ પ્રશંસિક ઉદ્બોધન કર્યું હતું. તેમજ ભાભરની સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા અને બદલી થયેલ નર્સિંગ સ્ટાફ ફરજ દરમિયાન જે અનુભવ થયા તે જણાવ્યું હતું. તેમજ વિદાય લઈ રહેલ નર્સિંગ સ્ટાફને શ્રીફળ, સાકર, ફોટો સહિતની ગિફ્ટ આપી વિદાય આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અધિક્ષક ડોક્ટર વિકાસ મિસ્ત્રી, વહીવટી અધિકારી એનડી માળી સહિત ડોક્ટર સ્ટાફ, આરોગ્ય સ્ટાફ, 108 સ્ટાફ તેમજ વહીવટી સ્ટાફ હાજર રહ્યો હતો અને કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સૌ કોઈ અધિકારીઓએ સાથે મળીને સ્વરૂચિ ભોજન ગ્રહણ કરીને છૂટા પડ્યા હતા. અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, બનાસકાંઠા.